આ કોઈ તળાવ નથી, આ રસ્તા ઉપર ભરાયેલા પાણી છે. સામાન્ય વરસાદે જાહેર માર્ગ ઉપર ઘૂંટણસમા પાણી ભરાય છે, તો થરાદના વજેગઢ ગામે જવાના રસ્તા ઉપર સામાન્ય વરસાદમાં પણ તળાવ જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. પરંતુ તંત્ર દ્વારા પાણી નિકાલ માટેની કોઈ વ્યવસ્થા કરવામાં આવતી નથી, જેના કારણે સ્કૂલે જતા બાળકો અને વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. હાલમાં વરસાદની સિઝન ચાલી રહી છે અને બનાસકાંઠા જિલ્લામાં પણ છેલ્લા ચાર દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આ વરસાદને લઈને અનેક જગ્યાએ પાણી ભરવાની સમસ્યાઓ સામે આવી છે. ત્યારે થરાદ તાલુકાના વજેગઢ ગામે જાહેર માર્ગ ઉપર ઘૂંટણસમા પાણી ભરેલા જોવા મળી રહ્યા છે. આ દ્રશ્ય કોઈ તળાવના નથી, પણ એક જાહેર માર્ગ ઉપર ભરાયેલા પાણીના દ્રશ્યો છે. આ મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાય ત્યારે શાળાએ જતા બાળકો, રાહદારીઓ, વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. ઘૂંટણસમા પાણીમાંથી ચાલવું પણ મુશ્કેલ બન્યું છે. છેલ્લા કેટલાય વર્ષોથી લોકોની માંગ છે કે આ માર્ગ ઉપર ભરાતા પાણીના નિકાલ માટેની વ્યવસ્થા કરવામાં આવે, પરંતુ તંત્રના પેટનું પાણી હલતું નથી અને સમસ્યા ઠેરની ઠેર છે અને લોકો આ સમસ્યાથી પરેશાન થઈ રહ્યા છે. વજેગઢ ગામ જાહેર માર્ગ ઉપર પાણી ભરાઈ રહ્યા છે ત્યારે અહીંના મોટા ભાગે આજુબાજુ શાળાઓ આવેલી છે, અનેક સોસાયટીઓ આવેલી છે, જ્યાં જવાનો અને આ મુખ્ય માર્ગ છે, પરંતુ આ મુખ્ય માર્ગ ચોમાસા દરમિયાન પાણીમાં ગરકાવ થઈ જાય છે, જેના કારણે અહીંથી પસાર થતા લોકો, શાળાએ જતા બાળકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. અનેક વાહન ચાલકોને પાણીમાંથી પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે. છેલ્લા કેટલાય વર્ષોથી તંત્રને રજૂઆત કરાઈ છે, પરંતુ તંત્ર દ્વારા પાણી નિકાલ માટેની કોઈ વ્યવસ્થા કરવામાં આવતી નથી, જેના કારણે આ રસ્તેથી પસાર થતા અનેક લોકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. પાણી ભરાવાની સમસ્યાને લઈને સ્થાનિક લોકોનું કહેવું છે કે દર વર્ષે નવા વાયદાઓ આપવામાં આવે છે. તાત્કાલિક ડ્રેનેજ સિસ્ટમ સુધારાશે, રસ્તાની ઊંડાણ ઢાળનું નવીનીકરણ કરાશે, વિદ્યાર્થીઓ અને વાલીઓની સલામતી માટે પગલાં લેવાશેની વાતો થાય છે, પરંતુ પાણી નિકાલ માટેની કોઈ કામગીરી કરવામાં આવતી નથી. રોજ સવારે બાળકો આ રસ્તેથી જીવના જોખમે પસાર થઈ રહ્યા છે. સામાન્ય વરસાદમાં જો આ પરિસ્થિતિ છે તો ભારે વરસાદ આવશે તો શું હાલત થશે, તેને લઈને લોકો ચિંતા પણ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે આ જાહેર માર્ગ ઉપર ભરાતા પાણીને લઈને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
આપણે સાંચોર રોડેથી જે મલુપુર રોડ જાય છે, ત્યાં ગાયત્રી શાળાની બાજુમાં ત્યાં વચ્ચે રોડ ખૂબ તૂટેલો છે. ત્યાં ખૂબ પાણી ભરાઈ જાય છે. ત્યાં આપણા નાના બાળકો જે સ્કૂલે જતા હોય એમને તકલીફ પડે, એના વાલીઓ જે મૂકવા આવે છે એમને તકલીફ પડે છે. એમના કારણે આખું ઘણીવાર સ્કૂલના સાધનોને પણ બે બે કિલોમીટર વજેગઢ બાજુ ફરીને આવવું પડે છે અને એના કારણે અકસ્માતની પણ ભીતિ સેવાઈ રહી છે. તો જેના કારણે અમારી વિનંતી છે કે જલ્દીમાં જલ્દી એ પાણીનો નિકાલ કરવામાં આવે અને દરેકને એની મુશ્કેલીઓથી દૂર કરવામાં આવે.
के बाजू में इतना सारा पानी जम जाता है कि हमें स्कूल जाने में तकलीफ़ होती है।
सुबह आज अभी तो बारिश हुई नहीं है तो भी इतने सारे पानी जमा हो गया है। अगर बारिश ज़्यादा हो जाए तो पता नहीं क्या हालत होगी। यहाँ स्कूल आने में हमें लेट हो जाता है, बच्चों को भी कितनी तकलीफ होती है, एक्सीडेंट होता रहता है, रोड जब देखो खड्डे में ही हो जाता है, पानी भर जाता है। इसको जल्दी से जल्दी ठीक कराइए, नहीं तो फिर तो हम तो वोट कहाँ से दे पाएंगे। इतना वोट ले रहे हैं, सब कुछ कर रहे हैं, तो भी ये पूरे थराद में यही प्रॉब्लम हो रही। बारिश हुई नहीं तो ये इतना पानी भर जा रहा है, बारिश होगी तो क्या हालत होगा। अभी सब जगह कितना भराव हो रहा है, लेकिन यहाँ तो अभी बारिश हुई नहीं तो ये हालत है। तो इसको ठीक कराए तो अच्छा रहे।